તારું નામ શું?
સાયકલ વાળી.
શું નામ તારું?
શિક્ષણ ભાગીની સાયકલ વાળી.
બુબલી સાયકલવાળી. મારી બેટી સાયકલવાળી બુબલી. આ સાયકલ કોણે શીખવાડી તને?
હું જાતે શીખ.
જાતે શીખી? મારું બેટું, કેટલા પૈસાની સાયકલ આવી? આ સાયકલ કેટલા પૈસાની આવી? ગણતરી ક્યાં ને હે?
સાયકલ.
દસ રૂપિયાની?
ના, હજાર રૂપિયાની.
તા હજાર રૂપિયાની? ઓ મારો હારો, આ હજાર રૂપિયા તો આવી લાવી તું?
પપ્પાએ લઈ.
તાર પપ્પાએ આલ્યા તા? બીજા બીજા હાલવા? હા, જતું રહેશે, જતું રહેશે. જો કોથરો, એક કોથરો આવરો ફરાયો લાગે. જો
વરસાદ પડવાનો.
વરસાદ પડવાનો. હા, મારું હારું, વરસાદ પડવાનો છે. હવે તું મને આ સાયકલ વેચાતી આલી, ભાડે આલવી હે? ભાડે પાંચ રૂપિયા મેં કોટો આલો, પાંચ રૂપિયા મેં કોટો છે.
કશું નહીં.
આવું ચાલે યાર? થોડાક પૈસા માલ, થોડાક પૈસા આલું હેડ. સો રૂપિયા આલું, મને આ સાયકલ ભાડે હાલ, બે દાડા ગીરે મેલ દે હેડ, માં ચલાવા થાય. મારે બેટે બુબલી સાયકલ માસ્ટર, આ સાયકલ હાલ દે હેડ મન.
ના મળે.
આ ભાડે હાલ પણ. હા રે, હા રે, તા ભલી બા ઝુંડ કેવું નામ. હા, સાયકલ તો આવડતી નહીં. જો જો, હેડતી નહીં. હા, જો, અરે રે, રામ રામ, એ જગતનાથ. પાસે આ દેજે, આવે તારી પાસે આવવા દેજે, આવા દેજે, આવા દે. અહીં આગળ અહીંયા આવવા દે. દે આંબલા ખાય ભલે બા, આંબલા ખાય. કાચો ડોહા જેવા જો ભાઈ, જીવડાવાળા આંબલા ખાય. અરે રામ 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 રામ, જીવડાવાળા આંબલા ખાય છે ભાઈ, જીવડાવાળા આંબલા ખાય છે. જો આ પીન છે મારી બાપા, પીન છે મારી બાપા, છે પીન મારી. અરે રે રે રે, હો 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 હો, કશું આવડતું નહીં. સાયકલ તો આમથી આવડતી નહીં. જો જો, આ પિંચ એવી લગાવી. હા, અરે રે.